કચ્છના વડુ મથક ભુજ શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ સતત સતાવતો હોય છે અને તેના કારણે નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તેવામાં જ હાલમાં ભુજ નગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને છેલ્લા ચાર મહિનામાં આશરે ત્રણસો પાસઠ જેટલા રખડતા ઢોરને પકડી પાડવામાં આવ્યા છે. આ ઉપરાંત બિદડાથી એક વ્યક્તિએ આખલાઓના પાલન માટે તત્પરતા દર્શાવી હતી, ત્યારે સત્તર જેટલા આખલાઓને બિદડા મોકલવામાં આવ્યા છે. આ ઉપરાંત કચ્છ યુવક સંઘની ગૌશાળા ઉપરાંત ગૌસેવા સમિતિની ગૌશાળાના સહયોગથી અને ભુજ નગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો તેમાંથી છેલ્લા બે દિવસમાં જ ચાલીસથી પચાસ જેટલી ગાય તેમજ વાછરડાને પકડી પાડવામાં આવ્યા છે અને કેટલાકને નજીકની પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે કારોબારી ચેરમેન, વધુ સાંભળીએ તેમના શબ્દોમાં. Report by Tejas Parmar, Kutch Care T V News, Bhuj.
Total ચારેક મહિનાની અંદર આપણે ત્રણસો ને પાસઠ જેટલી ગાયો પકડેલી છે ભુજ શહેરની અંદરથી. એની અંદર એક સ્વેચ્છાએ હરિશ્ચંદ્રસિંહ જાડેજા કરીને આગળ આવ્યા હતા અને બિદડા જે ગૌશાળા છે એની અંદર એમને કીધેલું હતું કે ભાઈ, તમે આની અંદર ખાલી માત્ર આખલા મોકલાવો તો આખલા અમે સ્વીકારવા તૈયાર છીએ, જે આખલાનો ખર્ચો છે એ તમામ અમે આપવા તૈયાર. એવી રીતના ટોટલ આપણે સત્તર જેટલા આંકડા બિદડા આપણે મોકલાવેલા છે. છેલ્લા બે દિવસની અંદર કહું તો ટોટલ પિસ્તાલીસથી પચાસ આપણે નાની મોટી ગાયો છે, નાના મોટા વાછરાઓ છે, આખલાઓ છે, એ બધા પકડી અને આપણે ભુજ નગરપાલિકા, ત્યારબાદ ગૌ સેવા સમિતિ ભુજ અને અખિલ ગૌશાળા પાંજરાપોળ કચ્છ યુવક સંઘ, ત્રણેય સંસ્થા ભેગી મળી અને ટોટલ પિસ્તાલીસથી પચાસ જેટલા આપણે નાના મોટા આખલાઓ, ગાયો અને આપણે અલગ અલગ જે વિસ્તારોમાં જે વાછરાઓને ગાયો ફરે છે તેને પકડી અને પાંજરાપોળે મોકલેલ છે. આપના માધ્યમથી એક વિનંતી કરું છું કે ભુજ શહેરની અંદર જો આપણે ગાય માતાને ઘરમાં બાંધતા હોય તો આપણે ખુલ્લી ખુલ્લા ન મૂકી અને જે તે વિસ્તારમાં કચરો છે કે એઠ છે કે એની અંદર મોઢું ન મારે અને એ એઠવાડ ન થાય. તો આપના દ્વારા એક વિનંતી છે કે જો ગૌ માતા આપણે રાખતા હોય તો ઘરની અંદર જ સેવા ચાકરી કરીએ અને ભુજની અંદર જે ગેરકાયદેસર વાડાઓ છે એના માટે આવનારા દિવસોની અંદર અમે કડક કાર્યવાહી કરવાના છીએ. ઓનલાઈન આપણે જાહેરાત આપેલી છે, છાપામાં પ્રેસ not પણ આપેલી છે, છાપામાં પણ આપેલું છે, પણ હવે અતિ અગત્યના આકરા પગલાં ભરવા પડે એવું દેખાઈ આવે છે. તો આવનારા દિવસોની અંદર અમે આ પગલાં ભરીશું.